સમગ્ર ગુજરાતનું એકમાત્ર સંગઠન રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલર દ્વારા શહીદ વંદના વીરાંજલી યાત્રા યોજાઈ. સોમનાથથી શરૂ થયેલી આ યાત્રા રાજ્યભરમાં રાજપૂત સમાજના શહીદ થયેલા જવાનોના ઘરે ઘરે જશે, ભાવવંદના કરશે અને શહીદના પરિવારોને સાંત્વના આપશે. રાજપૂત ક્ષત્રિય કાઉન્સિલર દ્વારા આયોજિત શહીદ વંદના વીરાંજલી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા આપણા દેશના અને સમાજના વીર જવાનોના ત્યાગ, બલિદાન તેમજ સમર્પણની ભાવનાને યાદ કરી અને વીરાંજલી આપવા માટે શરૂ કરવામાં આવી છે.
ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ દ્વારા એક અનોખો પ્રયોગ કે વીરોને વીરાંજલિ અને શહાદતને આજે મિટ્ટીને સલામ કરવા માટે જ્યારે રાજપૂત કાઉન્સિલ આવી રહી છે ત્યારે આજે અમે ખૂબ ગર્વ અને આનંદની લાગણી અનુભવી છીએ. સોમનાથ દાદાના પ્રાંગણથી, રત્નાજી ડોડિયાના પ્રાંગણથી શરૂઆત કરી પ્રશ્નાવાડા અને ત્યાંથી અહીંયા અમે પ્રતાપસિંહ ઝણકાટ પાણાદર ગામે આવ્યા છીએ. પાણાદર ગામમાં ખાસ ભૌગોલિક પરિસ્થિતિએ વિચારીએ તો એંસી ટકા રાજપૂત સમાજની સંખ્યા છે અને નેવું ટકા લોકો, અમને ગર્વ અનુભવ છીએ કે રાજપૂતાના છે રાષ્ટ્રભાવના, અહીંયા નેવું ટકા યુવાનો આજે સૈન્યમાં અને મા ભોમ ભારત માતાની રક્ષા કરવા માટે જોડાયેલ છે. તો આ રાજપૂતોનું ગૌરવ છે. રાજપૂત કાલે પણ રાષ્ટ્ર માટે અને મા ભૂમ માટે લડતો હતો, આજે પણ લડી રહ્યા છે અને અનેકે લીલોડા માથા આપી અને આ બલિદાન આપેલે છે. તો તેમના આ બલિદાન એડે ના જાય અને એમને અમે પૂજનીય અને વંદન કરવા માટે આ રાજપૂત કાઉન્સિલ આવી છે.
સમગ્ર ગુજરાતનું રાજપૂત સમાજનું એકમાત્ર સંગઠન રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ દ્વારા જે માભોમ કાજે ને બેન દીકરીઓની રક્ષણ માટે જે લોકો યુવાનો શહીદ થઈ ગયા છે તેઓને
પાછળ ઉભેલા તમામ ભાઈઓને વિનંતી,
વીરાંજલિ આપવા,
કોઈ ઊભા નથી રહેવાનું.
તેમના પરિવારને હૂંફ આપવા માટે રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ માટે આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં આજે પહેલો દિવસ છે. અહીંયા જુનાગઢ અને ગીર સોમનાથની અંદર જે યુવાનો શહીદ થયા છે તેમને આજે તેમને ઘરે જશું, તેમના પરિવારને મળશું. કાલે ભાવનગર અને પરમ દિવસ એમ ત્રણ દિવસની સમગ્ર ગુજરાતમાં યાત્રા કરવામાં આવી છે. આ યાત્રાની શરૂઆત સોમનાથ દાદાના આશીર્વાદ લઈ અને ત્યાં રણસિંહજી દાદાથી સાતસો વર્ષ પહેલાં બેન દીકરીઓને રક્ષા કાજે જે શહીદ થયા હતા તેમને વંદન કરી અને આ યાત્રાની શરૂઆત કરવામાં આવી. પ્રશ્નાવડા મુકામે વીર શહીદને નમન કરવામાં આવ્યું અને અહીંયા આજે પણાંદર મુકામે આવ્યા છે. અહીંયા આ પણાંદર તો રાજપૂતોનું ગઢ છે, અહીંથી ઘણો યુવાનો દેશની રક્ષાને કાજે મિલિટરીમાં છે.